ચોરવાડના પનોતા પુત્ર અને લોકપ્રિય સંસદ શ્રી રાજેશભાઈ ચુડાસમાની માદરે વતન ચોરવાડમાં નવા વર્ષની ભેટ. સંસદ સભ્ય શ્રી રાજેશભાઈ ચુડાસમા દ્વારા કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારમાંથી આઠ કરોડની ગ્રાન્ટ પાસ કરાવી ચોરવાડ શહેરના આઠ કરોડના વિકાસ કામોની ભેટ. આઇકોનિક રોડ, સીસી રોડ, ડામર રોડ, સંપ બનાવવાનું કામ, પેવર બ્લોકનું કામ, શાક માર્કેટનું રિનોવેશન વગેરે કામ માટે આઠ કરોડની નવા વર્ષની ભેટ સંસદ સભ્ય શ્રી રાજેશભાઈ ચુડાસમા, ધારાસભ્ય શ્રી ભગવાનજીભાઈ કરગઠિયાએ ખાતમુહૂર્ત કરી આજથી જ કામ કામનો કરાવ્યો પ્રારંભ. આ પ્રસંગે ચોરવાડ શહેર ભાજપ પ્રમુખ મંથનભાઈ ડાભી સહિત ભાજપના આગેવાનો, કાર્યકરો, વેપારીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. એકી સાથે વિકાસ કામોની હારમાળા રાજેશભાઈએ મંજૂર કરતા ચોરવાડની જનતામાં આનંદની લાગણી જોવા મળી છે. અહેવાલ વિમલભાઈ રાયકુંડિયા કુંડરિયા, ચોરવાડ. જે દર્શક મિત્રોએ સુપરફાસ્ટ ચેનલને સબસ્ક્રાઈબર નથી કરી તેમણે તાત્કાલિક સબસ્ક્રાઈબર કરી લેવી.
પટેલ.
આજ રોજ ચોરવાડ મુકામે આપણા લોકપ્રિય સાંસદ શ્રી રાજેશભાઈ ચુડાસમા દ્વારા કેન્દ્ર સરકાર અને ગુજરાત સરકાર દ્વારા ચોર ચોરવાડના વિકાસ કામો માટે સાતસો કરોડ સાડા સાત સાતસો લાખ રૂપિયા મંજૂર કરેલ છે, જેમાં બાયપાસથી આ બાયપાસ સુધીનો રસ્તો આઇકોનિક રોડ બનાવવા માટેનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું અને જે કામ મંજૂર છે એ તાત્કાલિક પૂરા કરે અને લોકોને વધુમાં વધુ સુવિધા ચોરવાડ ગામના લોકોને મળવાની છે. જે કંઈ રકમ મંજૂર થઈ છે એના સારામાં સારા વિકાસ કામો થવાના છે અને ચોરવાડની પ્રજાને ખૂબ જ ઉપયોગી કામો થવાના છે.